હાલ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે પોરબંદરમાં વરસાદ બાદ પણ હાલાકીના દ્રશ્યો સર્જાણા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજ્ય નગરમાં પાણી ઓસર્યા બાદ પણ રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તો પોરબંદરમાં જે રીતે બે દિવસ ભારે વરસાદ અવિરત વરસી રહ્યો છે, ત્યારબાદના આ તબાહીના દ્રશ્યો છે, કારણ કે પાણી હજુ પણ નથી ઓસર્યા. જ્યાં જુઓ ત્યાં જ પાણી ભરાયેલા છે, ગંદકી ફેલાયેલી છે. પોરબંદર શહેરના રાજ્યનગર વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ રોડ રસ્તા બિસ્માર બન્યા છે. અતિ બિસ્માર હાલતમાં રોડ રસ્તા જોવા મળી રહ્યા છે. પાણી તો ઓસરી ગયા છે, પણ રસ્તા છે તે બિસ્માર હાલતમાં થયા છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. પોરબંદરમાં જે રીતે અવિરત બે દિવસ બારે મેઘ ખાંગા થયા હતા તે પછીના આ દ્રશ્યો છે.